દાહોદમાં આવેલી એક ફેક્ટરીમાં પૂર્વ કર્મચારીએ પોતાના સાગરિતોને મોકલી ફૂડ સેફ્ટી અધિકારીનો રોફ ઝાડી નાણાંની માંગણી કરતા પોલીસે તેઓને ઝડપી લઈ તપાસ કરતાં તેઓની પાસેથી દેશી પિસ્ટલ પણ મળી આવતા પોલીસે ફરિયાદ નોંધી ચાર લોકોની ધરપકડ કરી છે દાહોદના ઉસરવાણ ખાતે આવેલી મહાલક્ષ્મી ઓઇલ ડેપો નામની ફેક્ટરીમાં મધ્યપ્રદેશનો પપ્પુ ચૌહાણ નામનો યુવક કામ કરતો હતો પરંતુ થોડા સમય પહેલા કોઈક કારણોસર ફેક્ટરી માલિકે તેને છૂટો કરી દેતા તે વાતની દાસ રાખી હતી અને બદલો લેવા માટે પપ્પુ એ તેના સાથી મિત્રોનો સંપર્ક કરી તેઓને નકલી ફૂડ સેફ્ટી અધિકારી બનાવીને ફેક્ટરી ઉપર મોકલ્યા હતા જેમ પોતે ફૂડ સેફ્ટી અધિકારી હોવાનો રોફ ઝાડી તમે નકલી ઘી બનાવો છો તેમ કહી દબાવ ઉભો કર્યો હતો ત્યારબાદ રૂપિયા ત્રણ લાખની માંગણી પણ કરી હતી જ્યારે ફેક્ટરીના માલિકને જાણ થતાં ફેક્ટરી માલિક ફેક્ટરી ઉપર આવી પહોંચતા તેમને દાહોદ બી ડિવિઝન પોલીસનો સંપર્ક કરી સમગ્ર હકીકત જણાવતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને કથિત ફૂડ સેફ્ટી અધિકારી પાસે ઓળખ કાર્ડ માંગતા તેઓ ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા જેથી પોલીસે હાજર ચારેય લોકોને પોલીસ મથકે લઈ આવ્યા હતા જ્યાં તેમની અંગ કરતાં દેશી બનાવટની પિસ્ટલ અને ચાર જીવતા કારતુસ પણ મળી આવ્યા હતા દાહોદ બી ડિવિઝન પોલીસે મધ્યપ્રદેશના ઇન્દોરના રહેવાસી વૈભવ ચૌહાણ સુનિલ નાગર રોહિત પરમાર પ્રવેશ ચૌહાણ અને પપ્પુ ચૌહાણ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી ચારની ધરપકડ કરી છે જ્યારે પપ્પુ ફરાર છે પોલીસે હાલ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે મારું નામ નીરજ છે બપોરે અંદાજે બે વાગે મારા માણસો મને કીધું કે કંઈ ફૂડ ઓફિસર આવ્યા છે તમને બોલાવે છે હું મારી દુકાન યશ માર્કેટથી આવ્યો તો એ લોકો મને કહે કે તમે ડુપ્લિકેટ ઘી બનાવો છો અને કેસ નિપટાવવા માટે મારા પૈસાની ત્રણ લાખ પૈસાની માગણી કરી તો આપણે એમને આઈડી કાર્ડ ને આધાર કાર્ડ માંગી તે એ લોકો આપણને બતાવ્યું નહીં મને એટલામાં ડાઉટ ગયો તો મારા ભાઈને કીધું કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનને બોલાવ એ લોકોને આપણે ચેકઅપ કરાવીએ એ લોકો પોલીસ આવી ગઈ એટલે વાર ચારોને બહાર લઈ ગયા તો ત્યારે એ લોકો ચેકઅપ કરતાં એક જણા પાય તમંચો મળ્યો દેશી કટ્ટો મળેલો

એક ટેલિફોનિક વરદી મળેલી કે જેમાં એવું જણાવેલ કે પોતાની ફેક્ટરી ઉપર અજાણ્યા માણસો આવ્યા છે અને પોતે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ છે એવું કહીને ડુપ્લિકેટ ઘી વેચો છો અને અમે એ ઝડપી લેવા માટે આવ્યા છીએ આ પ્રકારની માહિતી આધારે ડાઉન દાહોદ ટાઉન બી ડિવિઝનના ઇન્ચાર્જ પીઆઈસી અને સ્ટાફના માણસો દ્વારા ત્યાં જઈ અને ચકાસણી કરતા જે માણસો હતા તે પૈકી વૈભવ ચૌહાણ સુનિલ નાગર રોહિત પરમાર અને પ્રવીણ ચૌહાણ આ નામના ચાર વ્યક્તિ અને એક પપ્પુ ચૌહાણ કે જે ભાગ મળી આવેલ નથી આ ચાર લોકોની હસ્તગત કર્યા હતા અને એમની ઝડપી દરમિયાન તેમની ગાડીમાંથી માઉઝર પિસ્ટલ અને રાઉન્ડ પણ મળી આવ્યા છે તો આ અન્વયે આમ સેક્ટર મુજબનો ગુનો દાખલ કરી આગળ તપાસ હાલમાં ચાલુમાં છે તથા મહાલક્ષ્મી ઓઇલ ડેપોના નિરજ રેવાજ મામનાણી છે એમની ફરિયાદ ઉપરથી આ લોકો ઉપર પોતાની ખોટી ઓળખ ઉભી કરવા માટે ગુનાહિત કાવત રોજવા માટે અને એક્સ્ટ્રોશનની કોશિશ માટે આઈપીસીની કલમ એકસો વીસ બી એકસો સિત્તેર પાંચસો ત્રણસો ચોરાસી મુજબ નુનો દાખલ કર્યો છે અને બંને ગુનાની તપાસ હાલમાં ચાલુમાં છે વિગતવાર તપાસ આ પ્રકારના અન્ય કોઈ બનાવ બન્યા છે કે કેમ અન્ય શું હેતુ હતો અન્ય કોઈ પ્લાનિંગ હતું કે કેમ એ તમામ દિશામાં કામગીરી કરી આગળ કામગીરી કરવામાં આવે છે આ પ્રથમ દ્રષ્ટિ એવું જણાય એવું છે કે તપાસ કરતા હતા રેટ તમે ડુપ્લિકેટ ઘે વેચો છો એ પ્રકારનો આક્ષેપ થયો હતો પૈસાની માંગણી બાબતે હાલમાં તપાસ ચાલુ છે